જય શ્રી કૃષ્ણ મિત્રો, મુંબઈના vada pav દિલ્હીમાં પણ ખૂબ જ ફેમસ થઈ ગયા છે અને ત્યાંના લોકો કઈ રીતે vada pav બનાવે છે તેની રેસીપી હું આજે તમારી માટે લઈને આવી છું. આ vada pavમાં વપરાતી તીખી અને સૂકી લસણની લાલ ચટણી, જેને ઘાટી મસાલો કહેવામાં આવે છે તે, અને vada pavની સ્પેશિયલ લીલી ચટણીની રેસીપી પણ આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરવાની છું, એટલે વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. vada pavની રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવી રેસીપી, આવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો vada pavના વડા માટે આપણે અહીંયા પહેલાં બેસનનું એક બેટર તૈયાર કરી લઈએ, જેના માટે મેં અહીંયા બે કપ જેટલું બેસન લઈ લીધું છે અને વડાની ઉપરની લેયર એકદમ સરસ ક્રિસ્પી બને એટલા માટે મેં તેમાં ત્રણ ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેર્યો છે. બિલકુલ થોડી મેં તેમાં આ રીતે હળદર એડ કરી છે અને એક ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને સ્વાદ પ્રમાણે એક નાની ચમચી મીઠું ઉમેર્યું છે. હવે આ બધું આપણે પાણી ઉમેરી મિક્સ કરી એક બેટર તૈયાર કરીશું. તો બેટર જે છે એ ઘટ રાખવાનું છે અને પાણી થોડું થોડું ઉમેરી આપણે અહીંયા તેને મિક્સ કરતા જવાનું છે, જેથી કરીને તેમાં લમ્સ ન પડે. અહીંયા બેસનને મેં ચાળીને પછી તેનો ઉપયોગ કર્યો હતો, એટલે તમે જુઓ બેસનનું બેટર એકદમ સરસ લમ્સ ફ્રી ફટાફટ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા બેસનના બેટરની જે કન્સિસ્ટન્સી છે એ આ પ્રમાણે ઘટ રાખવાની છે અને હવે આપણે તેને ઢાંકીને દસેક મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી આપણે અહીંયા બટેકાનો માવો તૈયાર કરી લઈએ. તો તેના માટે અહીંયા મેં આ રીતે ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર સાતથી આઠ કળી લસણની ઉમેરી છે, પાંચથી છ લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો ઉમેર્યો છે. ત્યારબાદ વન ફોર્થ કપ જેટલા મેં તેમાં લીલા ધાણા ઉમેર્યા છે અને થોડાક મીઠા લીમડાના પાન પણ મેં તેમાં ઉમેરી લીધા છે અને આ બધું જ આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. આમાં પાણી નથી ઉમેરવાનું, ડ્રાય વસ્તુ જ બધી ગ્રાઇન્ડ કરી દેવાની છે, પાણી ઉમેર્યા વગર જ. તો ફ્રેન્ડ્સ, મુંબઈ vada pavના વડા માટેનો બટેકાના માવા માટેનો એક સ્પેશિયલ અહીંયા મસાલો તૈયાર થઈ ગયો છે અને આ જે છે આનાથી જ એકદમ સરસ ટેસ્ટી વડા તૈયાર થશે. તો અહીંયા આપણે બટેકાનો માવો તૈયાર કરવાનો છે, તેના માટે મેં અહીંયા પેનમાં બે ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેમાં અડધી ચમચી જીરું એડ કર્યું છે, અડધી ચમચી રાઈ ઉમેરી છે અને ત્યારબાદ આ લસણ, આદુ, મરચાં અને ધાણા જે આપણે ગ્રાઇન્ડ કરીને રાખ્યા તે ઉમેરી તેને આપણે ઓઇલમાં ધીમા તાપે એક મિનિટ માટે સાંતળી લીધું છે. હવે આપણે તેમાં સૂકા મસાલા એડ કરીએ તો તેના માટે મેં અહીંયા પાંચ ચમચી હળદર ઉમેરી છે, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી રહી છું. અહીંયા જો તમારે આખા ધાણા વાટીને લેવા હોય તો તમે તે પણ લઈ શકો છો, ફ્લેવર સેમ જ રહેશે. અડધી ચમચી મેં અહીંયા લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું ઉમેર્યું છે, એક ચમચી મેં તેમાં આમચૂર પાવડર ઉમેર્યો છે અને આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ આ સમયે સ્લો ઉપર જ રાખવાની છે. અને ત્યારબાદ આપણે અહીંયા છથી સાત બાફેલા બટેકા, જેને મેં મેશ કરીને તૈયાર કરીને રાખ્યા હતા, તે ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો વડાનો પ્રોપર ટેસ્ટ ત્યારે જ આવશે જ્યારે તમે તેમાં મસાલા પ્રોપરલી ઉમેર્યા હશે. અને હવે આપણે અહીંયા થોડાક લીલા ધાણા ઉમેરી તેને પણ મિક્સ કરી લઈએ. હવે આપણે બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. હવે ત્યારબાદ ગેસને બંધ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો ગેસ બંધ કર્યા બાદ ઉમેરવાનો, છેલ્લે જ ઉમેરવાનો, જેથી કરીને તેની સુગંધ જે છે એ મસાલામાં જળવાઈ રહે. અને બધું બરાબર મેં અહીંયા ફરીથી મિક્સ કરી લીધું અને અહીંયા આપણો વડાપાઉંના વડા બનાવવા માટે બટેકાનો માવો તૈયાર છે. તો હવે આ મસાલાને આપણે સાઈડ પર મૂકી તેને થોડીવાર માટે ઠંડો થવા દઈએ. ત્યાં સુધી આપણે અહીંયા સ્પેશિયલ ચટણીઓ તૈયાર કરી લઈએ. તો મેં અડધી વાટકી સૂકું ટોપરું લીધું છે, અડધી વાટકી મેં આ રીતે લસણ લીધી છે. લસણ ફોલ્યા વગર જ લેવાનું છે અને વન ફોર્થ કપ મેં અહીંયા સિંગદાણા લઈ લીધા છે. તો આ બધી જ વસ્તુને આપણે ફ્રાય કરવાનું છે. તો ફ્રાય કરવા માટે ઝારામાં આ રીતે મેં સિંગદાણા ઉમેર્યા અને લગભગ એક મિનિટ માટે જ મેં તેને ફ્રાય કર્યા છે. બહુ વધારે ફ્રાય કરવાની જરૂર નથી. અને હવે આપણે તેને એક વાટકીમાં કાઢી લઈએ. ત્યારબાદ આપણે તેમાં ટોપરું ફ્રાય કરવાનું છે. તમે ઈચ્છો તો આ બધી વસ્તુને ડ્રાય રોસ્ટ પણ કરી શકો છો અથવા એક ચમચી તેલ ઉમેરી તેને પેનમાં શેકી પણ શકો છો. પણ આ રીતે ફ્રાય કરીને બનાવશો તો ચટણી વધુ સ્વાદિષ્ટ બનતી હોય છે અને લાંબા સમય સુધી તે સારી પણ રહેતી હોય છે. તો ટોપરું થોડું ગુલાબી થયું એટલે મેં કાઢી લીધું અને અહીંયા જે લસણ હતી એ લસણ પણ આ રીતે ઉમેરી તેને મેં ત્રીસ સેકન્ડ માટે ફ્રાય કરી લીધું છે. તો આને પણ આપણે એક વાટકીમાં કાઢી લઈએ. હવે આ બધી જ વસ્તુને સારી રીતે ઠંડી થવા દેવાની છે અને ત્યારબાદ મિક્સર જારની અંદર એક ચમચી આખા ધાણા, સિંગદાણા, ટોપરું અને આપણે લસણ એડ કરીશું. ખાસ ધ્યાન રાખજો કે આ બધી સામગ્રી એકદમ સરસ ઠંડી થઈ જવી જોઈએ અને ત્યારબાદ જ તમારે તેને ગ્રાઇન્ડિંગ જારમાં ઉમેરવાનું છે. ત્યારબાદ તેમાં આ રીતે ત્રણથી ચાર ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરવાનો છે. આનાથી કલર ખૂબ સરસ આવશે અને ચટણી જે છે એ થોડીક સ્પાઇસી પણ બનશે. અડધી ચમચી મેં અહીંયા મીઠું એડ કર્યું છે અને એક નાની ચમચી મેં તેમાં આમચૂર પાવડર ઉમેર્યું છે. આમચૂર પાવડરની જગ્યાએ તમે અહીંયા આમલી પણ એડ કરી શકો છો. અને હવે આ બધું જ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ જે ચટણી છે તે એકદમ સરસ ડ્રાય ગ્રાઇન્ડ કરવાની છે, એટલે આમાં કોઈ પાણી નથી ઉમેરવાનું, કશું નથી ઉમેરવાનું અને ડ્રાયલી જ મેં તેને આ રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે. તમે જુઓ, ચટણીનો કલર ખૂબ જ સરસ આવ્યો છે.
તો આ ચટણીને ઘાટી મસાલા તરીકે પણ ઓળખવામાં આવે છે અને વડાપાઉંની સ્પેશિયલ લસણની તીખી ચટણી તરીકે પણ ઓળખવામાં આવે છે અને એકદમ એવો જ ટેસ્ટ આવશે જેવો ટેસ્ટ તમને મુંબઈના વડાપાઉંમાં મળે છે. તો આ ચટણી ટ્રાય કરજો. ચટણીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે ત્યારબાદ આપણે અહીંયા લીલી ચટણી તૈયાર કરવાની છે. તો તેના માટે મેં સો ગ્રામ લીલા ધાણા લઈ લીધા છે અને તેમાં આપણે આ રીતે લસણ એડ કરીશું. આઠ દસ કળી લસણની ઉમેરી છે, ચાર લીલા મરચાં ઉમેર્યા છે, બે ટેબલ સ્પૂન મેં તેમાં લીંબુનો રસ ઉમેર્યો છે અને અડધી ચમચી મેં તેમાં મીઠું ઉમેરી લીધું છે. અહીંયા મેં થોડુંક પાણી પણ ઉમેર્યું છે, જેથી કરીને ચટણી એકદમ સરસ ગ્રાઇન્ડ થશે અને તેની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ બનશે. તો અહીંયા તમે જુઓ, ચટણીને મેં ફક્ત અને ફક્ત ત્રીસ સેકન્ડ માટે જ ગ્રાઇન્ડ કરી છે અને મેં આ ચટણીઓને ગ્રાઇન્ડ કરવા માટે અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારનો ઉપયોગ કર્યો છે. જો તમારે આ ન્યુટ્રી બ્લેન્ડર પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા જો એકદમ પરફેક્ટ મુંબઈ વડાપાઉંની સ્પેશિયલ ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા ચટણીનો કલર પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગ્રીન ગ્રીન આવ્યો છે. તો અહીંયા બંને ચટણીઓ રેડી થઈ ગઈ છે અને વડાપાઉંના વડા બનાવવા માટે જે બટેકાનો માવો તૈયાર કર્યો હતો એ પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. બિલકુલ ઠંડો થઈ જાય ત્યારબાદ આમાંથી આપણે વડા તૈયાર કરવાના છે. તો વડા તમે બે રીતે બનાવી શકો છો. તમે તેને એકદમ રાઉન્ડ શેપમાં બનાવી શકો છો અથવા તમે આ રાઉન્ડ શેપ બનાવી તેને થોડુંક હળવું પ્રેસ કરી અને થોડુંક ચપટું કરીશું. બહુ વધારે પ્રેસ નથી કરવાનું, ટિક્કીનો આકાર નથી આપવાનો, એકદમ ગોળ પણ નહીં અને ટિક્કી આકારનું પણ નહીં. આ રીતનો મેં વડો તૈયાર કર્યો છે, જેથી કરીને આમાંથી જ્યારે આપણે વડા તૈયાર કરીએ ત્યારે એ વડાને પાઉમાં મૂકવાનું એકદમ ઇઝી થઈ જશે. તો બધા જ વડાનો આપણે આ રીતનો શેપ તૈયાર કરી લેવાનો છે. તમે ઈચ્છો તો તેને રાઉન્ડ શેપમાં બનાવી ફ્રાય કરી અને પછી જ્યારે પાઉમાં મૂકવાના હોય ત્યારે પ્રેસ કરીને મૂકી શકો છો, પણ એ વડા કિનારીએથી તૂટી જતા હોય છે, એટલે મેં આ શેપ તેનો તૈયાર કર્યો છે. અને હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે બેસનનું બેટર આપણે પહેલાં તૈયાર કરીને રાખ્યું હતું તેની કન્સિસ્ટન્સી આપણે આ રીતે ચેક કરીએ તો એકદમ પરફેક્ટ છે. આ રીતે ઘટ કન્સિસ્ટન્સીવાળું જ હોવું જોઈએ. તેમાં આપણે આ રીતે પાંચ ચમચી સોડા એડ કરી અને તેમાં આપણે આ રીતે થોડુંક ગરમ કરેલું તેલ ઉમેરીશું અને સારી રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. તો સોડા અને તેલ ઉમેર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી તમારે પાંચ સાત મિનિટ માટે તેને છોડી દેવાનું, જેથી કરીને સોડા એકદમ સરસ બેટર સાથે સેટ થઈ જશે અને ત્યારબાદ તેને ફ્રાય કરવાનું સ્ટાર્ટ કરવાનું. તો અહીંયા વડો જે છે એ બેટરમાં ઉમેરવાનો છે અને હવે આ વડાને આપણે પહેલેથી ગરમ કરેલા તેલમાં ઉમેરતા જઈશું.
અહીંયા આપણે ધીરે ધીરે કરીને વડા ઉમેરતા જવાના છે. તેલમાં જ્યારે આપણે વડાને ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની, જેથી કરીને પહેલાં ઉમેરેલા વડા વધારે પડતા લાલ ન થઈ જાય એટલા માટે ગેસ ધીમો રાખવાનો અને બધા વડા ઉમેરાઈ જાય ત્યારબાદ તમારે મીડિયમ ફ્લેમ ઉપર આ વડાને ફ્રાય કરી લેવાનો. તો આ વડા એક બાજુ ફ્રાય થાય એટલે તેની સાઈડને આપણે આ રીતે ફ્લિપ કરી લઈએ. વડાનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું અને તમે જોશો કે લગભગ બે મિનિટમાં જ વડા એકદમ સરસ ફ્રાય થઈ ગયા હશે અને તેનો કલર આ રીતે ગોલ્ડન બ્રાઉન આવી ગયો હશે. તો આ રીતે વડાનો કલર ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈએ. તો બાકીના વડા પણ સેમ એ જ રીતે આપણે ફ્રાય કરી લેવાના છે. હવે ફ્રેન્ડ્સ, આપણે અહીંયા લીલા મરચાંને પણ ફ્રાય કરી લઈશું. તો મરચાંમાં મેં એક એક ચીરો માર્યો અને જારા ઉપર મરચાં મૂકી આ રીતે પ્લેટ ઉપરથી ઢાંકી લીધી અને તમે જોશો કે લગભગ અડધી મિનિટમાં જ મરચાં એકદમ સરસ ફ્રાય થઈ જશે. મરચાંની ઉપર આ રીતે પ્લેટ ઢાંકશો એટલે મરચાં ફ્રાય કરતી વખતે જે તેલ ઉડતું હોય છે એના છાંટા તમારી ઉપર નહીં ઉડે અને સેફ્ટી જળવાઈ રહેશે. તો મરચાં એકદમ સરસ ફ્રાય થઈ જાય એટલે આપણે તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું અને ઉપરથી આપણે તેમાં થોડુંક મીઠું પણ ભભરાવી દઈશું. તો અહીંયા તળેલા મરચાં તૈયાર છે, આપણા વડા પણ એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. અને હવે વડાપાવને આપણે તૈયાર કરી લઈએ. તો તેના માટે આ રીતે મોટી સાઇઝના જે પાઉં આવે છે તે લેવાના છે અને વચ્ચેથી આ રીતે કટ કરી લેવાનું છે. તો જો તમારે અહીંયા ઓઇલ કે બટર કે ઘીમાં તેને શેકવું હોય તો થોડું થોડું બટર કે ઘી લગાવી તેને પહેલાં તવા ઉપર શેકી લેવાનું અને ત્યારબાદ આ પ્રોસેસ તમારે ફોલો કરવાની. હું અત્યારે પાવને શેકી નથી રહી, કારણ કે મુંબઈના વડાપાવમાં ઘણી વખત પાવને શેકવામાં નથી આવતું. આ રીતે લીલી ચટણી અને લાલ ચટણીને તેની ઉપર સ્પ્રિંકલ કરી અને વચ્ચે એક એક વડો મૂકી અને બંધ કરી તેને સર્વ કરવામાં આવતું હોય છે. તો બસ મેં આ રીતે મુંબઈ સ્ટાઇલ vada pav બનાવવાની ટ્રાય કરી છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ વડાપાવની રેસીપી કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી લખીને જણાવજો. તો અહીંયા આ રીતે મેં એક એક વડો મૂકી દીધો, તેની ઉપર એક એક લીલું મરચું જે ફ્રાય કરીને રાખ્યું હતું તે મૂક્યું છે અને ઉપરથી મેં અહીંયા થોડીક લાલ ચટણી સ્પ્રિંકલ કરી લીધી છે અને તેની ઉપર પણ હું આ રીતે એક એક મરચું મૂકી દઉં છું. થોડાક લીલા દાણા પણ હું આ રીતે સ્પ્રિંકલ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ વડાપાવની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.